જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા, અમૃત પુષ્પના સેવનથી ખૂબ જ સરસ રિઝલ્ટ મળ્યું છે. ભાઈ આવ્યા છે, એમની સાથે વાતચીત કરીએ. ભાઈ, કયું ગામ?
મારું ગામ મીઠાપુર.
હવે આપનું આખું નામ જણાવો.
મીઠાપુર, ધનજીભાઈ ભીખાભાઈ.
હવે તમે અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
હું મારા છોકરા માટે લેતો. અને એને ડાયાબિટીસની તકલીફ હતી.
હવે કેટલું ડાયાબિટીસ એને આવતું?
અને એનો 400થી 450 આવતું.
ડાયાબિટીસ કેટલું આવતું હતું? બરાબર. એના માટે શું શું એને ટ્રીટમેન્ટ હતી?
એને સવારમાં 24 પોઈન્ટ લેતો અને સાંજે
ઇન્સ્યુલિનના ઇન્જેક્શન.
ઇન્સ્યુલિનના ઇન્જેક્શન 22 પોઈન્ટ લેતો અને 24 પોઈન્ટ બે ટાઈમ લેતો.
બરાબર. હવે આના હિસાબે એના શરીરમાં તકલીફો શું શું હતી?
એના શરીરમાં તકલીફો એટલી બધી હતી તો શરીરમાં અશક્તિ હતી, હાલી હકતો નહીં અને ભૂખ લાગે એને બહુ. જમવાનું આખા દિવસમાં 4થી 5 વખત તો એ 6 વખત તો જમતો. 4 વાગે જમે, 10 વાગે જમે, બપોરે જમે, સાંજે જમે, સવારમાં જમે, તો એ ભૂખ ને ભૂખ જ.
અને અશક્તિ?
અશક્તિ એટલે શરીરમાં ફૂલે ફૂલ અશક્તિ, ઊભો થઈ શકે નહીં. ઊભો કરવો હોય તો અમારે બે માણસને ઊભો કરવો પડતો.
આવી પીડા એને કેટલા ટાઈમ ભોગવી?
આવી પીડા એને 3થી 3.5 વર્ષથી હતી.
ત્યાર પછી આપણે અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું?
અમૃત પુષ્પની 2 બોટલમાં ફાયદો મળ્યો થવા, એટલે અમે ચાલુ જ રાખી.
શું શું સુધારા થયા?
અને અત્યારે એ મોરબી છે. અને સુધારામાં તો સાહેબ મને એને ઘણી તકલીફ હતી, પણ એ બધી દૂર થવા મળી ધીમે ધીમે.
શું શું તમારી દ્રષ્ટિએ?
એને ઝીણો ઝીણો શરીરમાં તાવ રહેતો, અશક્તિ રીતે હાલી શકતો નહીં અને ખાવાનું આખા દિવસમાં 4-5 વખત ખાતો, એમાં સુધારો થઈ ગયો, અશક્તિમાં સુધારો થઈ ગયો, લોહીના ટકા થોડાક વધી ગયા.
અત્યારે કામકાજ બધા કરી શકે?
અત્યારે મોરબી કંપનીની અંદર, સ્ટાઇલ કંપનીની અંદર બિલ બનાવે છે અને ત્યાં નોકરી કરે છે. રાહુલ ધનજીભાઈ વાળા.
એટલે એને ટૂંકમાં અત્યારે ટૂંકમાં એના જે કામ કરતા હતા એ પાછા કરતા થઈ ગયા. અને જે ઇન્સ્યુલિન લેતા હતા એમાં શું શું ફેરફાર થયા?
ઇન્સ્યુલિન લેતો તો એમાંથી ઇન્સ્યુલિનના પોઈન્ટ મળ્યા ઓછા થવા.
ધીમે ધીમે.
ધીમે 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 ધીમે.
તો આજની તારીખે કેટલી બોટલનું સેવન થયું આપણે?
6 મહિના થયા એટલે 6 બોટલ પીધી. અત્યારે ઇન્સ્યુલિન હાવ નાબૂદ થઈ ગયું છે.
એટલે ઇન્જેક્શન
પણ છતાંય બોટલ અમે ચાલુ રાખીએ છીએ.
અમૃત પુષ્પ શરૂ છે.
અમૃત પુષ્પ શરૂ છે.
બરાબર. એટલે આપણું કંટ્રોલ આના ઉપર છે. બરાબર.
હા, કંટ્રોલ આવી ગયું છે.
ખૂબ અદ્ભુત રિઝલ્ટ, ભગવાનની દયા થઈ ગઈ છે. તો હા, તમારો અનુકૂળતા હોય તો તમારો નંબર જણાવો.
રિઝલ્ટ ખૂબ સારું આવ્યું છે. હા, મારો નંબર છે 99787 98324.
હજી એકવાર રિપીટ કરતા.
મારો નંબર છે 99787 98324.
હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ અમૃત પુષ્પ વિશેની જાણકારી માગે તો અમૃત પુષ્પની પ્રેમથી માહિતી આપજો. જય દ્વારકાધીશ.
ચોક્કસ. જય દાન બાપુ, જય
જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.
જય સિયારામ.